તારીખ બાવીસ બે બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના નાકટી ગામમાં આવેલ આદિવાસી તાલુકા વિકાસ યુવક મંડળ દેવગઢ બારિયા સંચાલિત શ્રીમતી એસ એફ શાહ હાઈસ્કૂલ ખાતે સિનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા શ્રી એમ એ પટેલિયા સાહેબનો વય નિવૃત્તિ પ્રસંગ યોજાયો હતો. એમાં મુખ્ય મહેમાન રાજ્ય કક્ષાના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, જિલ્લા સભ્ય સમિ શ્રીમતી અરવિંદાબેન, મંડળના પ્રમુખ સાહેબ શ્રી, ગામના સરપંચ, શાળાના આચાર્ય સાહેબ, સ્ટાફગણ, ગામના વડીલો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.